ચાર લાખ રૂપિયા લઈ ગયો. આ એમ કે છે અમે
આઠ વર્ષ થયા.
આઠ વર્ષ થયા, આ એમ કે છે મારો ન્યાય છે.
એનામાં પૈસા ઉપાડે પડતો નથી.
હળા હળ આમનો અન્યાય હતો ભલે, પણ અન્યાય છે. અને કદાચ એની મેલડી જો કદાચ એની વાયા પડી જઈ હોય, એની મેલડી હો, અને જો ત્રણ મહિને તો સહી કરીને પાછી ન લાવું ને તો તો મને મેલડીને ખોટ પડે. ભલે એમાં ત્રણ જ બનાવે, ના એક ને એક બનાવ્યા જાય. તે મને કીધું મેલડી, તે કીધું તું આ બીજો કેન્સલ વાળો. અત્યારે જીવને ને જમને વાદ હાલે ભલે, જેવા તેવાની નહીં. આ તો મને ચાર થી પાંચ મહિનાથી રોકી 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 રોકીને આવેલો જોઉં છું. લે ભલે બતાવો, મને જ્યાં હું જઈ નાખો, તમે એને સમજતા નથી. દાણા છુકમ ઠેકે તમને ન ખબર હોય ભલે.
બાપા તમને ખબર હોય બાપા, અમે તો એમ ઊભા સાંભળવી બધા. તેમ બાપા હાચી વાત, તમે કોઈ તમે કોઈ હાચી વાત. હા, એ તો એની મરજી.
એને કોણ નથી આવતી જો આમાં વધાવો થાય. હા જેમ છે. હા, આને કોઈ ધર્મનો માર નથી, પણ આને એક અઘોરીની સાધના લાગી જશે ભલે. અને કદાચ અઘોરીની સાધના જો તોડી નાખું ને તો તો બાર બીજનો ધણી મટી જાય ભલે. જીવને ને જમને વાત હાલે છે ભલે, જાહેરમાં બોલું છું. અને કદાચ એમ રાજા આને કદાચ લેવા આવે ને અહીંયા આવીને હું ઊભો રહી જાઉં ભલે.
પણ આ મસાણી સાધના તોડી નાખું અને કહી દે નવ ધર્મનું પૂરું પાડી દે. પેલા એક માગ્યો, પેલા જોઈ લે, ત્રણ ત્રણ થવા પડે છે. પાંચ પૂરા કરી દે, જાઓ દો, વગાડો વગાડો.
આ બધા આ બાજુ ઊભા છે, એમને નમ્ર વિનંતી કે આ બાજુ આવતા મારા વાલા.
પણ મેં ત્રણ મહિનાની ટેકી આપી ને અને દૂધના ફીણ જેવો દીકરો આપું ને તો ધાવડી હાસી રાપરની, અને એક જ બનાવતો જઉં, નકર ત્રણે ત્રણ બનાવતી જઉં તો તો મને જગતમાં કોઈ ઓળખે નહીં. જા, તારી ભૂલ તને નડે છે. આ મને મારા મોઢે ત્યાં તમે ધર્મને બોલાવો છો. જાઓ જાઓ.
જમીન મૂકી દીધી
જમીન લેવીશ તારે?
જમીન લીધેલી છે.
હા,
મેં તને કીધું તું ચાર લાખ રૂપિયા ભરેલા છે, પણ છે ને સહી નથી કરતો,
સહી કરાવી છે.
હાઈકોર્ટમાં દસ્તાવેજ મળ્યો છે અને એને જાણવું ન પડતો અને રૂપિયા ચાર લાખ લઈ ગયો અમારે.
સાહેબ, દુઃખની વેદના એ જેની માથે દુઃખ પડ્યું હોય એને ખબર હોય દુઃખની વેદના કેવી છે સાહેબ. ઉપર યાભને નીચે ધરતી હોય, સાહેબ ઉપર આપ અને નીચે ધરતી.
બોલો
હગા વાલા કાકા કુટુંબ મામા મોહાળ આપણા પોતાના હોય પાયરકા બની. અને સાહેબ ગમે એવી મોટી બીમારી આવે ને દવાખાનું આવે ને એટલે પાંચ રૂપિયાની કોઈ મદદ ન કરે, જેથી મદદ કરવા મારો બાર બીજનો ધણી મારો લીમડા વાળો આવે. હો બાપ, હો બાપ.
બોલો, આવી ભક્તિ વિના આવું ધર્મ મળે નહીં, મળે નહીં. આ ગરીબનું ધર્મ છે, કોઈ રૂપિયા વાળાનું ધર્મ નથી મારા વિહામાં. જગત માથે આજ દુઃખ પડી જાય, દોઈની વેળા પડી જાય, આજ ઓશિયાળા ટકોરા કરાયની કરાયની કરાયની.
જોજે મારા લીમડા વાળા મારા સંતો ભગતની ભગતીના મારા બાર પીરના ધણી, જોજે મન પારકા ગામના સીમાડે લઈ જઈ મારા બાર બીજના ધણી તું છેતરીશ ના. કદાચ બે અગરબત્તી લઈને મારું નામ લઈને કદાચ મારો કોઈ ભગત હોય, મારો સેવક હોય, મારો વિશ્વાસ લઈને અને આયલો જાય દુનિયાની અંદર એટલું કેમ કે સંતુ ભગતની ભક્તિનો લીમડા વાળો મારો બાર બીજનો ધણી સાહેબ મારી હારે છે. એ સાહેબ દુનિયાની અંદર તમારી ગાડીની અંદર કદાચ જોટા તો નહીં, પણ ઝીણું એવું જો પંચર જો પડે ને તો તો મારો લીમડા વાળો ધણી ન કહેવાય બાપ. હા, રૂપિયા જોતા નથી, આ નાણું જોતું નથી. કોઈ તો બતાવો મને લીમડા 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 વાલો મારો રામદેવ. એ મારો લીમડા વાળો બાર બીજનો ધણી એટલું કે વેણ જાય, વેણનો વટાવ નો જાય હો, જાય હો. મારા ભરોસે ને મારા વિશ્વાસે જે હાલે ને કદાચ એકો વી ની સ્પીડમાં ગાડી કદાચ હાઈવે ઉપર હાલી જાય અને એમાંય દુનિયામાં મારા નામની અગરબત્તી ને મારા નામનો એક ફોટો લીમડા વાળાનો લાગી જાય ને સાહેબ, ચંદુ ભગત સમય વેળાને ચોઘડિયા ભેગા થવા દે. અને દુનિયામાં એકવાર જો કદાચ લીમડા વાળા એ તારા રામદેવના નામના બોર્ડ મારી અને ગાડીઓની વાહે એકવાર જો લીમડા વાળા રામદેવના ધામ નો બનાવી દઉં ને તો તો જગતમાં ચંદુ ભગતની ભક્તિનો દેવ નો કહેવાય. બાપ, બાપ.
એ આયો જોજે. બોલો.